Friends, welcome to Meaning in Gujarati channel. Differently Abled. Differently Abled શબ્દનો શાબ્દિક અર્થ અલગ રીતે સક્ષમ થાય છે. મોટે ભાગે Differently Abled શબ્દ વિકલાંગ કે અપંગ વ્યક્તિઓ માટે વપરાય છે. Differently Abled શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The hotel has special facilities for welcoming differently abled people. અર્થાત આ હોટલમાં અલગ રીતે સક્ષમ લોકોને આવકારવા માટે વિશેષ સુવિધાઓ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. This seat is reserved for differently abled people. અર્થાત આ બેઠક અલગ રીતે સક્ષમ લોકો માટે અનામત છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.